રાજકોટના હોમી દસ્તુર માર્ગ પર ટ્રાફિકની ત્રણ ટોઇંગ વાન એવી રીતે રસ્તા પર ઊભી જોવા મળી કે ટ્રાફિકને જ અડચણ થવા લાગી. સામાન્ય માણસ બે ત્રણ મિનિટ માટે વાહન ઊભું કરે તો તરત જ લોક મારી દેવામાં આવે છે, પરંતુ ટ્રાફિક પોલીસ પોતે જ નિયમનો ભંગ કરે ત્યારે કોઈ કાર્યવાહી થતી નથી. આવી બેવડી નીતિનો ભોગ ઘણા લોકો બન્યા છે. જેને ઝટકામાં મોટે ભાગે દંડ ફટકારવામાં આવે છે. હવે પ્રશ્ન એ છે કે ગેરકાયદેસર રીતે પાર્ક કરાયેલી આ ટોઇંગ વાન પર દંડ કોણ ફટકારશે? આ વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે એક પણ ટોઇંગ વાનમાં ન તો ડ્રાઈવર છે, ન તો પોલીસ સ્ટાફનો કોઈ માણસ હાજર છે.
રાજુ ઝુંઝા, સામાજિક અગ્રણી અને director, Rajkot chamber of commerce. ખાસ કરીને જોઈએ તો રાજકોટ શહેરમાં દિવસે ને દિવસે ટ્રાફિકની જે સમસ્યા છે એ વધુને વધુ વિકટ બનતી જાય છે. ત્યારે વાત કરીએ તો દસ્તુર માર્ગ કે જે સરદારનગર મેઇન રોડને સંલગ્ન આવેલો છે, ત્યાં જે ટ્રાફિકના ટોઈંગના વાહનો છે એ ડ્રાઈવર મૂકી ડ્રાઈવર અને વયા જાય છે. અને જે આપણે જોઈએ છે કે જે ટ્રાફિકની જે ગાડીઓ છે, ટ્રાફિક પોલીસ છે, ટ્રાફિક વ્યવસ્થાના ભાગરૂપે હોય છે, પરંતુ અહીં તો એવું છે કે ટ્રાફિક પોલીસ ખુદ ટ્રાફિકના નિયમોનો ભંગ કરે છે. અને જ્યારે કોઈ વાહન બે મિનિટ માટે કોઈ મૂકીને ગયું હોય તો એ બે જ મિનિટમાં તો એનો લોક મારી દે છે અને હજારો રૂપિયાનો એનો દંડ વસૂલે છે. તો આ જે બેવડી જે નીતિ છે ટ્રાફિક પોલીસની એ દૂર થવી જોઈએ. આના કારણે જ ટ્રાફિકની વ્યવસ્થા બગડે છે. ટ્રાફિકની વ્યવસ્થા સુધારવી હોય તો આજે હપ્તાખોરીનો જે પ્રશ્ન છે એ દૂર થવો જોઈએ. પોતે જે સેન્સ સિન્સિયર હોવા જોઈએ, ટ્રાફિક પોલીસના જે સ્ટાફના માણસો એ સિન્સિયર હોવા જોઈએ. એને કારણે જ જો આવું નહીં થાય તો ટ્રાફિકની વ્યવસ્થા ક્યારેય નહીં સુધરે. જો કોઈ આમ નાગરિક જો બે મિનિટ માટે કોઈ વાહન પાર્ક રોડ ઉપર કરીને જાય તો તાત્કાલિક લોક લગાવી દેવામાં આવે છે અને દંડ વસૂલવામાં આવે છે. જ્યાં ટ્રાફિક પોલીસના સ્ટાફના માણસો આ રીતના રેઢી વાહન મૂકી રોડ ઉપર અને ટ્રાફિકને અડચણરૂપ થાય એ રીતના વાહન મૂકીને વયા જાય છે, તો એની સામે કેમ દંડની કાર્યવાહી નથી થતી? આની સામે પણ પગલાઓ લેવા જોઈએ અને એની સામે પણ દંડ વસૂલવો જોઈએ.